અત્યાર સુધીમાં 28થી વધુ FIR નોંધાઈ અને 24 કલાકમાં વધુ 5 ફરિયાદો નોંધાતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. સુરતના લાલગેટ પોલીસ મથકમાં નોંધાયેલી એક ફરિયાદથી મોટો ભાંડો ફૂટ્યો, જેમાં એક ટેલરિંગ કામ કરનાર શખ્સ બિલ્ડરો અને મિલકત માલિકો પાસે RTI ફાઇલ કરી ખંડણી ધરાવતો હતો. પોલીસે જ્યારે તેના ઘરે રેડ કરી ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે તેના ઘરેથી 29 જેટલા અલગ અલગ સાઇટ અને મિલકતના નકશાઓ મળી આવ્યા હતા.
પોલીસને મળેલી ફરિયાદ મુજબ આરોપી ફરિયાદી પાસે પહેલા 1 લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી હતી અને છેલ્લે 20,000 રૂપિયામાં સમાધાન કરી લીધું હતું. જોકે બિલ્ડરે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે તેની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે જ્યારે આરોપી શાકિર હુસેન લાખાણીના ઘરે દરોડો પાડ્યો ત્યારે આખી ગેમ સામે આવી. 5 કે 10 નહીં પણ આખા 29 મિલકતના નકશા અને RTI માટે જરૂરી મટીરીયલ મળી આવતા પોલીસ ચોંકી ઉઠી. પોલીસને ત્યાં બે થપ્પા ભર્યા દસ્તાવેજો, બાંધકામોની વિગતો અને બિલ્ડિંગના ફોટોગ્રાફ્સ પણ મળી આવ્યા, જેનો ઉપયોગ RTI ફાઇલ કરવા અને ખંડણી વસૂલવા માટે થતો હતો. આરોપીનો મૂળ વ્યવસાય ટેલરિંગનો છે, પણ RTIના દુરુપયોગથી ખંડણી ઉઘરાવવાનો ગેરકાયદેસર ધંધો ચલાવતો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું કે તે મકાન માલિકો અને બિલ્ડરો ધમકી આપતો કે તેમનું બાંધકામ ગેરકાયદેસર છે અને જો પૈસા નહીં આપો તો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરી બાંધકામ તોડાવી નાખીશ. પોલીસે 29 નકશાઓ જપ્ત કર્યા છે, જે RTIના દુરુપયોગથી ખંડણી ઉઘરાવવાના મોટા ગોટાળાનો પુરાવો આપી રહ્યા છે. હાલ આરોપીની ધરપકડ કરી તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. શું આ માત્ર એક વ્યક્તિનો ગુનો છે કે પાછળ કોઈ મોટું નેટવર્ક કાર્યરત છે? આ સવાલનો જવાબ હવે સુરત પોલીસ શોધી રહી છે.
ભાઈ, હું પિનાકિન પરમાર, DCP zone 3, તમારા વિસ્તારનો DCP છું. આ મારા PI છે ચૌધરી સાહેબ. તો આજરોજ અમે અહીંયા એક દરોડો પાડીને થોડા ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કર્યા છે. આ ઈસમ સમક્ષ અમારી પાસે એવી માહિતી હતી કે આ વ્યક્તિ જે ભોળી જનતા છે એ લોકોને બ્લેકમેલ કરીને માગતા હતા. તો તમારે કોઈએ કોઈનાથી ડરવાની જરૂર નથી. પોલીસ, સુરત શહેર પોલીસ તમારી સાથે જ ઊભેલી છે. કોઈ પણ જાતનો કોઈ ઈસમ તમને જો દબાવતો હોય, ગુંડાગીરી કરતો હોય, તમને કોઈ પણ જાતના રીતે દબાવતો હોય તો આની માહિતી તમે પોલીસને આપો. પોલીસ કડકમાં કડક હાથે કામગીરી કરશે. આવા માણસોથી તમારે ડરવાની જરૂર નથી. પોલીસ તમારી જોડે જ ઊભી છે. તમને એવું લાગે તો તમારું નામ પણ અમે ગુપ્ત રાખીશું, પરંતુ આવા જે લેભાગુ તત્વો છે એને તમે ઉઘાડા પાડો અને પોલીસનો કોન્ટેક્ટ કરો. તમે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી પણ બધાને સાંભળે છે, બરાબર છે? તો અમે તો તમારા વિસ્તારમાં જ બેસીએ છીએ, તો તમને આવી કોઈ પણ જાતની અગવડ હોય તો કોઈનાથી ડરશો, સમજી ગયા? કોઈનાથી ડરવાની જરૂર નથી અને પોલીસનો કોન્ટેક્ટ કરો. પોલીસ કડકમાં કડક હાથે કામગીરી કરશે.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે પોલીસે તમામ ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા છે અને શાકિરના ઊંડાણપૂર્વકના ઇન્ટરોગેશન કરવામાં આવશે. આ બધા ડોક્યુમેન્ટ્સ તેને કઈ રીતે મળ્યા, તેનો ઉપયોગ શા માટે કર્યો અને કોને આપ્યા તે સહિતની માહિતી એકત્ર કરવામાં આવશે. સાથે જ આ ડોક્યુમેન્ટ્સ મેળવવામાં પાલિકાના કોઈ કર્મચારી કે અધિકારીની સંડોવણી છે કે નહીં તે અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જો અન્ય કોઈ ફરિયાદી આગળ આવી આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવશે તો તે ફરિયાદ પણ સ્વીકારવામાં આવશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જે દસ્તાવેજો અને નકશા મળ્યા છે તે RTI act હેઠળ